લીધો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ફાયર સ્ટેશન પાસે જ ફાયર વિભાગના કર્મચારીઓ માટે 5 માળનું બિલ્ડિંગ જે 3 કરોડ અને 34 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, તેમાં ઓડિટ વિભાગના રિપોર્ટમાં બિલ્ડિંગનું બાંધકામ નબળું થયું હોવાનું સાબિત થયું છે, જેનો report પણ કમિશનરને સોંપી દેવામાં આવ્યો છે. જો કે જ્યારે બાંધકામ થતું હતું ત્યારે બિલ્ડિંગ વિભાગની જવાબદારી બનતી હોય છે, પરંતુ બિલ્ડિંગ વિભાગ મૌન રહ્યું અને આ લોલમ લોલ કામગીરીની પોલ મહાનગરપાલિકાના ઓડિટ વિભાગે ખોલી નાખતા ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટી ગયો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે હવે મહાનગરપાલિકા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. ભાવનગર મહાનગરપાલિકામાં ભ્રષ્ટાચાર કરવો હવે સામાન્ય બાબત બની ગઈ છે, કારણ કે જે પ્રમાણે ભ્રષ્ટાચારના બનાવો ખુલી રહ્યા છે તેને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ કામ કરતી એજન્સીઓ ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે તાજેતરમાં જ મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગના કર્મચારીઓ માટેની સુવિધા વધારવા માટે 5 માળનું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે, પરંતુ આ 5 માળના બિલ્ડિંગમાં ભ્રષ્ટાચારનો લૂણો લાગી ગયો છે. લોકલ એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું. જોકે જ્યારે કામ થતું હોય છે ત્યારે બિલ્ડિંગ વિભાગની સંપૂર્ણ જવાબદારી બનતી હતી કે આ બાંધકામ મજબૂત છે કે નબળું તેની તપાસ કરવા માટેની, પરંતુ બિલ્ડિંગ વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ અંતિમ તપાસ મહાનગરપાલિકાનું ઓડિટ વિભાગ કરતી હોય છે, જો ઓડિટ વિભાગમાં એજન્સીની અનેક ક્ષતિઓ બહાર આવી છે.
ભાવનગર મહાનગરપાલિકાના આ સત્તાધીશોની પરંપરા રહી છે, એક પણ કામ સમય મર્યાદામાં નહીં કરવાનું, અને સમય મર્યાદામાં જો કરી રહ્યા હોય તો નબળી હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. આની પહેલા આવાસ યોજનામાં અધિકારીએ સામાન્ય સભામાં કાર્યક્રમ લાવ્યા હતા કે ભાઈ હલકી ગુણવત્તાનું કામ થાય છે. જે 10 કે 15 મિનિટ પહેલા સામાન્ય સભામાં શું થયું ખબર નથી, સારી ગુણવત્તા છે અને એને દંડ કરવાનો અને પેનલ્ટી લઈ અને માફ કરી દેવાનું. આ તો સ્ટાફના ક્વાર્ટર છે, આપણા પરિવારના સભ્ય ત્યાં રહેવાના છે, તો જો ત્યાં જ હલકી ગુણવત્તાનું કામ રાખીએ અને રે તો વહેલા મોટી મોટી દુર્ઘટના ઘટાય અને એના જવાબદાર આ સત્તાધીશોને ગણાય. કારણ કે હલકી ગુણવત્તાનું કામ કરવું જ ન જોવે અને હલકી ગુણવત્તાનું કોન્ટ્રાક્ટર કામ કરતા હોય તો એને પણ થોડોક ઓવર કોન્ફિડન્સ છે. શું કામ કે જે ટકાવારી પ્રમાણે ભ્રષ્ટાચાર ભવનમાં પહોંચે છે એના માટે કોન્ટ્રાક્ટર બેફામ થયા છે એમ ચોક્કસ અમારું એક જાગૃત વિપક્ષ તરીકે કહેવાનું રહ્યું.
ઓડિટ વિભાગની તપાસમાં બિલ્ડિંગના બીજા અને ત્રીજા માળેથી સ્ટ્રક્ચરના બાંધકામમાંથી નમૂના લેવામાં આવ્યા હતા, જે નમૂનાના report કરાવવામાં આવતા ભ્રષ્ટાચારનું પાપ ખુલી ગયું હતું. ત્યારે કમિશનર દ્વારા પણ તાકીદે આદેશ કરીને બીજા અને ત્રીજા માળ પરથી નબળું બાંધકામ થયું છે તેમને તોડી પાડવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. પરંતુ વાત એ છે કે જ્યારે બાંધકામ થઈ રહ્યું હતું ત્યારે શા માટે કોઈ મહાનગરપાલિકાના બિલ્ડિંગ વિભાગના અધિકારીએ આ પ્રકારનું કામકાજ ચાલવા દીધું હતું? કેમ એજન્સી વિરોધ કેમ પગલાં ન ભર્યા?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા જે પણ વિકાસના કામો થઈ રહ્યા છે, આ વિકાસના કામોની અંદર બે લેવલથી કામગીરી ચકાસણી માટેની થતી હોય છે. એક તો જે તે વિભાગ દ્વારા એમની ક્વોલિટી ચેક કરવામાં આવતી હોય છે, એક અમારો ઓડિટ વિભાગ પણ આનું કામગીરી જોતું હોય છે. આ બંને વિભાગો દ્વારા જ્યાં પણ ગુણવત્તામાં ઓછી હોય, ગુણવત્તામાં બાંધછોડ કરવામાં આવી હોય, ટેન્ડરની શરતોમાં બાંધછોડ કરવામાં આવી, આવા કોઈ પણ પ્રકારના કામો ભાવનગરમાં ચાલશે નહીં એવા નિર્ધાર સાથે કામ થઈ રહ્યું છે.
હાલ ભાવનગર મહાનગરપાલિકાનું ફાયર બિલ્ડિંગ વર્ષો જૂનું હોવાથી ઠેર ઠેર જગ્યાએથી તૂટી ગયું છે, જેના કારણે ફાયર વિભાગના કર્મચારીઓ માટે અને અધિકારી માટે નવું બિલ્ડિંગ બનાવવામાં આવી રહ્યું છે. પરંતુ આ બિલ્ડિંગમાં સ્થાનિક એજન્સી દ્વારા નબળું બાંધકામ કરાવવામાં આવતા ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે. વિપક્ષના નેતા દ્વારા પણ મહાનગરપાલિકાના ચાલતા ભ્રષ્ટાચારને વખોડી પ્રજાના પૈસાનું પાણી થઈ રહ્યું છે તેવા આક્ષેપો કરાવવામાં આવ્યા, જ્યારે બીજી તરફ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ ribda દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓડિટ વિભાગની તપાસમાં જે સામે આવ્યું છે ત્યારે વિકાસના કામમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે અને કડક પગલાં ભરવામાં આવશે. ત્યારે તે જોવું રહ્યું કે શું ફક્ત ને ફક્ત મીડિયા સમક્ષ નિવેદનો આપીને આ